નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ધ ગાયકવાડ બરોડા ગોલ્ફ ક્લબ ખાતે ગોલ્ફ કોર્સ ઓનર્સ એસોસિએશન ગુજરાત દ્વારા પહેલી સ્ટેટ ગોલ્ફ ચેમ્પિયનશિપની ફાઇનલનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ધ ગાયકવાડ બરોડા ગોલ્ફ ક્લબ ખાતે ગોલ્ફ કોર્સ ઓનર્સ એસોસિએશન આયોજિત પહેલી સ્ટેટ ગોલ્ફ ચેમ્પિયનશિપના સમાપનની જાહેરાત થઈ હતી, જેમાં રાજ્યભરમાંથી ટોચના ગોલ્ફરોએ ભાગ લીધો હતો. ખેલાડીઓએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય અને સાતત્યનું પ્રદર્શન કર્યું હતું. સિનિયર પુરુષ કેટેગરીમાં વડોદરાના વિજય ઠાકોરની સ્ટેટ ગોલ્ફ ચેમ્પિયનશિપમાં જીત થઈ હતી. જુનિયર બોયઝ એ કેટેગરીમાં અમદાવાદના હિતાંશની જીત થઈ હતી, તો જુનિયર બોયઝ બી કેટેગરીમાં અમદાવાદની દેવજીત પાનેસાની જીત થઈ હતી. સિનિયર મહિલા કેટેગરીમાં વડોદરાની એસ્થર લોબોની જીત થઈ હતી. ગર્લ્સ જુનિયર એ કેટેગરીમાં અમદાવાદની અનન્યા શૈલીની જીત થઈ હતી, તો ગર્લ્સ જુનિયર બી કેટેગરીમાં અમદાવાદની યશવીની જીત થઈ હતી. ઇનામ વિતરણમાં અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
હું ગોલ્ફર પોતે રહી નથી ચૂક્યો, હું છું જ ગોલ્ફર. અમે સ્પોર્ટ્સ સ્પોર્ટ્સમાં પહેલાંથી રહ્યા છે, એટલે ઘણા બધા સ્પોર્ટ્સમાં ભાગ લેતા હોઈએ છીએ અને રમતા હોઈએ છે. આ જે કાર્યક્રમ હતો જે ગોલ્ફર્સ ઓનર્સ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો હતો, સૌથી પહેલો એક એવો કાર્યક્રમ હતો જેમાં આપણે જે એમેચર ગોલ્ફર્સ છે, જે શીખવું છે કે જે ઘણા વર્ષોથી રમે છે અને પોતાના પોતાને એક પ્લેટફોર્મ ઉપર, સ્કિલ્ડ પ્લેટફોર્મ પર જોવા માગે છે, એવાઓ માટે આ કાર્યક્રમ, આ ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં જે લોકોના હેન્ડીકેપ સિંગલ ડિજિટમાં હોય કે તમારા એકથી લઈને નવ સુધી જે લોકોના હેન્ડીકેપ હોય, એ લોકોને સ્પેસિફિકલી એ લોકોને ચૂઝ કરવામાં આવ્યા હતા. અને ગુજરાતમાં લગભગ પાંચ ઠેકાણે જુદા જુદા ગોલ્ફ કોર્સીસ ઉપર આ ટુર્નામેન્ટ થઈ અને એમાંથી જે સારામાં સારું રમતનું પ્રદર્શન જેમનું હતું એમનું આજે આ ટુર્નામેન્ટનું અહીંયા પ્રાઇઝ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન રાખવામાં આવેલું.
ક્રિકેટ બાદ હવે ગોલ્ફને પણ લોકો હવે પ્રાધાન્ય છે એવું લાગે?
ક્રિકેટ બાદ તો કબડ્ડીને પ્રાધાન્ય બહુ સારું મળી રહ્યું છે અને મળવું જ જોઈએ, કારણ કે આપણે ઇન્ડિયન, આપણા માટીની ગેમ છે, ઇન્ડિજિનિયસ ગેમ છે, એને મળવું જ જોઈએ મહત્ત્વ. ખોખો છે, એને પણ મહત્ત્વ ઘણું મળી રહ્યું છે. એથ્લેટિક્સમાં પણ છોકરાઓ છોકરીઓ ઘણું ઇન્ટરેસ્ટ લે છે અને એથ્લેટિક્સમાં આગળ વધવાના પ્રયત્ન કરતા હોય છે. એ રીતે જ ગોલ્ફ ખરેખર આમ જોવા જાઓ તો લોકોના મનમાં એવું છે કે આ પૈસાવાળાઓની ગેમ છે, એવું નથી. રમત તો કોઈ પણ રમી શકે. આ અમે પોતે જ્યારે રાઇફલ શૂટિંગમાં હતા તો અમારી પાસે પણ એવા છોકરા છોકરીઓ આવતા હતા જે લોકોની ફેમિલી બેકગ્રાઉન્ડ એવું હતું નહીં કે પોતે વેપન ખરીદી શકે, પરંતુ બરોડા રાઇફલ ક્લબે હંમેશા આવા છોકરાઓને ઉપર લાવવા માટે ઘણો પ્રયત્ન કર્યો છે અને આપણે એમને હેલ્પ પણ કરી છે. અને ઘણા આપણા છોકરા છોકરીઓ જે એનસીસીમાંથી બરોડા રાઇફલ ક્લબમાં આવ્યા હોય ને એ લોકોને આપણે કોમનવેલ્થ કે એશિયન ગેમ્સ સુધી પણ જતા જોયા છે. એટલે એવું નથી કે તમે પૈસા લત્તાવાળા નથી એટલે તમે કોઈ ફલાણા કોઈ પર્ટિક્યુલર ગેમ ન રમી શકો, એવું નથી. તમે આવો, પોતાની જાતને એમાં ઇન્ડલ્જ કરશો તો સો ટકા કશે ને કશેથી રસ્તો નીકળશે અને કોઈને કોઈ તો મદદરૂપ થવા ઊભો રહેશે જ અને મદદરૂપ થશે જ અને તમે ગેમ આગળ સારી રીતે રમી શકો છો.
ટુર્નામેન્ટના પ્રમુખ સમરજીતસિંહ ગાયકવાડે ઇવેન્ટની સફળતા અંગે સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે સ્પર્ધાના સ્તર અને તમામ કેટેગરીના ખેલાડીઓ દ્વારા દર્શાવવામાં આવેલા ઉત્સાહથી રોમાંચિત છીએ. ટુર્નામેન્ટે એક નવું ધોરણ સ્થાપિત કર્યું છે અને અમે હજુ પણ વધુ આગળ વધવાની આશા રાખીએ છીએ.
ગુજરાત સ્ટેટ ગોલ્ફ એસોસિએશનનું પહેલી ઇવેન્ટ હતી પાંચમીમાંથી અને ફર્સ્ટ એડિશન છે ગોલ્ફ ચેમ્પિયનશિપની. આ આયોજન એટલા માટે કરવા આવ્યું છે કે ગુજરાત નેશનલ ગેમ્સમાં ગુજરાતનું પાર્ટિસિપેશન નહોતું અને અમારો પ્રયત્ન છે કે હવે આ ચેમ્પિયનશિપ પછી જે કોઈ જીતશે પાંચમી ઇવેન્ટ પછી એ ગુજરાતના ટીમમાં રહેશે અને આગળ જશે. આ એક પ્રયોગ પણ છે કે વધારે બાળકોને આ રમતમાં લાવવા માટે, એક સપોર્ટ આપવા માટે, એક કરિયર ઓપ્શન આપવા માટે. આગળ જતાં વિશ્વમાં આ એક બહુ પ્રસિદ્ધ રમત છે, બહુ સ્પ્રેડ છે અને બહુ ડેવલપ્ડ ખેલ છે અને ભારત થોડું હજુ પાછળ છે આમાં. અને અમારો એક પ્રયોગ છે કે આ ઇવેન્ટો પછી લોકોને ઓપોર્ચ્યુનિટી મળે, બાળકોને ઓપોર્ચ્યુનિટી મળે અને ગેમ પણ વધારે સ્પ્રેડ થાય.
બાળકોમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો છે?
બહુ ઉત્સાહ હતો. આ ચાર દિવસમાં બે દિવસ તો વાવાઝોડું હતું તોય પણ બાળકો રમ્યા, ગરમી પણ હતી તો પણ એ રમ્યા અને એ બીજા ઇવેન્ટો રમવા માટે બહુ ઉત્સાહિત છે.
હવે સંસ્થાનું આગળનું વિઝન ને મિશન શું છે?
આ સંસ્થાને પહેલાં તો આ એક હતું સ્ટેટ ચેમ્પિયનશિપ, આગળ જતાં અમે ઇન્ટર ક્લબ ટુર્નામેન્ટ કરવાના છે, કોચિંગ કેમ્પો કરશું ને કેડી પ્રોગ્રામ, ટ્રેનિંગ પ્રોગ્રામ કરશું. તો આ ઘણું બધું છે આ કરવા માટે. અને હવે અમારા પાસે એક સારી ટીમ પણ છે, બહારથી પણ અમે બહારથી લોકો લઈ આવશું આગળ આ ગેમને આગળ લઈ જવા માટે.
સપોર્ટ સ્ટાફનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે.
હા, અમારું એક ટુર્નામેન્ટ કમિટી હતી, એમાં બધા એક્સપિરિયન્સ લોકો છે ગોલ્ફના અને એ લોકોએ આ ટુર્નામેન્ટ બહુ પ્રોફેશનલી રીતે ચલાવી છે અને આગળ જતાં એ જ એમને ટુર્નામેન્ટને ફાયદો ઘણો બધો થશે.
વિજેતા વિજય ઠાકુર છેલ્લા ચાર વર્ષથી ગાયકવાડ ગોલ્ફ ક્લબમાં કેડી તરીકે કામ કરી રહ્યા છે. ત્યાં આવતા લોકોને જોઈ જોઈને પોતે ગોલ્ફ રમવાનું શીખ્યો હતો અને આખરે સ્પર્ધામાં વિજેતા બન્યો હતો.
આઈજી ટુર્નામેન્ટ રમ્યો છું, એમાં ફર્સ્ટ નંબર આવ્યો છે મેન્સ ટુર્નામેન્ટમાં.
કે- કેટલી ટફ ટુર્નામેન્ટ હતી અને કોના કોના જોડે તમે ભાગ લીધો?
થોડું ટફ ટુર્નામેન્ટ હતી, સારા જ પ્લેયર હતા, એમની જોડે રમ્યો છું હું.
સૌથી વધારે પોઈન્ટ્સ તમે કયા એનામાં મેળવ્યા છે? ટેન હોલ્સ કે એનામાં, શેનામાં મેળવ્યા છે?
સૌથી પોઈન્ટ બધામાં સારું જ હતું.
કઈથી સૌથી વધારે તમને મજા આવી રમવાની, કે જે બરોડા છે, કેન્સ વિલેજ છે, કયા વેન્યુ પર?
બરોડામાં જીબીજીસીમાં.
અ, તમે પહેલો નંબર પર આમ ઊભા છો, તમારો અનુભવ કેવો રહ્યો? તમને કેવો અનુભવ લાગે છે?
સારો લાગે છે અનુભવ. થોડું ટફ હતું પણ મારું બી એટલું સારું જ હતું ગેમ.
તમે હાલ તમે હાલ આ ટુર્નામેન્ટમાં ફર્સ્ટ આવ્યા છો, હવે તમારો આગળનો ગોલ શું રહેશે?
આગળનું એવું જ હશે કે જેવી અભી ગેમ ચાલી એવી સારી આગળ બી ચાલે ગેમ.
કેવા પ્રકારની સહાય તમને કરવામાં આવેલી હતી જ્યારે તમે આટલું પરિપક્વતાથી રમી શકો?
હા, સમરજીત સર કીધું મને તે તમે સારું રમો છો તો રમો, એટલા માટે રમ્યો છું હું.
તમારા વાલીઓ તરફથી કેવો સપોર્ટ રહ્યો તમને?
એમનો પૂરો જ સપોર્ટ હતો.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.